ક્યાં?
રોજ વાગી રોજ વાગી.
હાલો હમણાં કાતરા કરીને કાપી નાખી. હાલો
કા કાટર.
હાલ ત્યારે ને હાલો આપણે ઝટ પણ ભૂંદણા આવે છે ને, ઝટકો બાંધવા જાવ. હાલો વાળા બાંધવા જાવ. હાલો
તમારા ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઈક કરજો.
સંભલ પહેરતા જા જા સંભલ પહેરતા.
ચેનલ ચેનલ પેલા તમારે કાપી નાખો.
હાલો હાઈ પીસ કાપી નાખી પેલા. હાલ
પેલા કાંઈ તમારી ચેનલને લાઈક કરજો.
એ પછી સેલે હોય. હાલો હાલો એકદમ હાલો.
સામને સવારનો વિડીયો લાઈક કરજો, લાઈક કરજો ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
અને કે હાલો અમે કે ભૂંદણા આવે, તમારે ભૂંદણા આવે પૂછતો
તમારે ભૂંડના આવે છે, તમારે ભૂંડના આવે છે, તમારે ભૂંડના આવે છે ને ચેનલને લાઈક કરજો. અને તમારે ભૂંડના આવે છે ને તો તમારા ભૂંડના તમારે ભૂંડના આવે.
કે અમારા ભૂંદણા હેરાન કરે, તમારે હેરાન કરે છે ત્યારે સમજો અમે તો વાળો લઈ આવ્યા છે.
વાલો લઈ આવ્યા છે.
હાલો બે જાઓ ગાડી હાલો
આ લેસન કરવાનું છે, પાર બાદ કરી છે.
હાલો બે જાઓ.
કેમ જાઉં?
હાલો પણ ગોળે જવું વાળા બાંધવા.
મને લેસન કરવાનું
એ હમણાં પછી આવીને લેસન કરી જાય.
કાં કરાઈ જાય એમને. લાઈ સાક્ષી થોડીક દેન બાબા ગણ છે.
હાલ બંધુ હાલ હાલો એવડો ભાગ લેવા જાવ. હાલો ગામમાં ગામમાં ભાગ લેવા જાવ. હા હાલો
ભાગનું મન બહુ મન કરે છે. ચેનલ સબસ્ક્રાઇબ વિડિયો લાઈક કરજો.
તે
તમારે ભૂલને હેરાન કરે છે ને
તમે ભણવા જાવ છો એટલે પછી ભાગ તો લઈ જવો પડે.
અમારે વંડુ ભણવા એક નથી જતી. અને મારા નિહાળના લુગડા છે તે હું ભણવા રોજ જઈશ ગામમાં.
હે
હું રોજ નિહાળ ભણવા વાના વાના નિહાળ મને લુગડા મિલા છે અને અને મને છે ને પછી હું પછી હું વાલા બાંધીને ગામમાં ભાગ લેવા જવાની છું.
તો કાલ જાય ને ભણવા. આજ આપણે તો વાળા બાંધી
હું તો રોજ ઓલા નિહાલ વાલા લુગડા પહેરી જોઈ છે ગામમાં નિહાળે જાય.
હમણાં દેખાય. હાલો
વંદુ તો પોટલી ગુડાલી ત્યાં આવ.
હા હાલો લઈ લો વાળા લઈ લો. હાલો
વાળા લઈ લો, વાળા લઈ લો, વાળા લઈ લો.
હાલો ઉતરે હાલો.
હેલો, અમે
જો અહીંયા આઈન પછી બાંધવાનો. હાલો હાલો આઈન પર મૂકી દેવી આ બાજુ. હાલો અહીંથી બાંધતો જવાનો. હાલો જો ઓલા કૂતરા આવે ને, જો કૂતરા મને માંડવી ખાય છે કે શું ખાસ તું?
શેવડી, હું શેવડી ખાસ વસોડી. પપ્પા તમે જો, તમે ક્યાં જશો? તમે ક્યાં જશો એમ કોને?
તે આમ બે શેવડે કઈ કાળી શેવડે છે કે ધોળે શેવડે?
જોઈ શેવડી, જોઈ શેવડી.
જો કૂતરા જો આમ પણ આમ જો જો તમને ભાળે જો ઢોરે ગાંગરે જો કે અમારા વ્લોગ જોઈજો,
અમારો ઓળખ જોઈજો, અમારો ઓળખ જોઈજો,
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો,
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો,
અમારી ચેનલને લાઈક કરજો
અમે ચેનલ લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો,
અને શેર કરજો.
શેર કરજો.
અમારા રોજ વિડીયો અમારા યુટ્યુબમાં આવશે.
રોજ વિડીયોમાં યુટ્યુબમાં આવશે.
હવે બે ઊભી રહેજો, આમ કરો આમ. મિત્રો હવે ખોટી ખોડાઈ ગયું છે અને કૂવામાં એટલું એટલું પાણી ચડ્યું છે, એ ખૂટતું નથી એટલે વાંધો નથી. હવે વાળા બાંધવાના બાકી રહ્યા છે. વંદુ વાળા બાંધી દેવા છે ને હવે આમાં? હે શું કરો છો બે? એમ બીવરાવાય નહીં,
નહીં માન માન
પછી મારશે. હાલો વાળા બાંધવા ચાલુ કરો. હાલો ઓલપા આમ, હાલો આમ, હાલો.
આ પકડા ગઈ વાળા બાંધવા છે ને?
હા, પકડે છે.
હે
હા.
સાક્ષી ક્યાં ગઈ? વાળા બાંધતા આવડશે ને?
મને
બબડબા કેમ આલ્યા જાય? બટકા કાલ કેટલા જાંબુ કેટલા ખાધા કાલ?
ગુલાબ જામુન.
હા,
મેં એટલા એટલા, ના ના, બે બે મેં ચાર ચાર આટલા
તે ત્રણ આંગળીઓ કેમ કરીને ચાર દેખાડે?
આટલા. મેં બે મેં બે ગુલાબ જામુન આટલા ખાધા.
આમ આમ દેખાય તો ગુલાબજાંબુ ક્યાં આવે છે? ગુલાબજાંબુ તો નાકમાં આવે ભાઈ,
આટલા બતાવે, આટલા ગુલાબ ખાધા.
નાકમાં ગુલાબજાંબુ રહો આલ્યું આવે. ચાલો મિત્રો, હવે તો વાળા બાંધી દઈએ.